નમસ્કાર, એટ the rate ગુજરાતમાં આપનું સ્વાગત છે. ચૂંટણી સમયે વોટ માંગવા લોકોના ઘરો સુધી પહોંચી જતા નેતાઓ, ધારાસભ્યો ચૂંટણીમાં જીત બાદ ગાયબ થઈ જતા હોય છે. ભોળી જનતા જનાર્દન તેમને પડતી જે તકલીફો, મુસીબતો છે તેની રજૂઆત કરવા જતા તેઓ આંખ આડા કાન કરી લેતા હોય છે. જોકે હવે જનતા જનાર્દન પણ ચૂપ રહેવા વાળી નથી રહી. હવે પ્રજા પણ જાહેરમાં મંત્રી, ધારાસભ્યોનો વિરોધ કરતા પોતાનો પાવર બતાવતા શીખી ગઈ છે, જેથી તેઓને પણ ઊભી પૂંછડીએ ભાગવાનો વારો આવતો હોય છે. અનેક વાર આવા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા રહે છે. ત્યારે સાબરકાઠાના હિંમતનગરમાં આવું જ કંઈક જોવા મળ્યું. ધારાસભ્ય વીડી ઝાલા મહિલાઓના રોષનો બન્યા ભોગ. ધારાસભ્ય વીડી ઝાલા એક કરોડથી વધુના વિકાસ કાર્યોના ખાતમુહૂર્ત કરવા માટે પહોંચ્યા ને ત્યારે ધારાસભ્ય વીડી ઝાલાનો સ્થાનિક મહિલાઓએ કર્યો વિરોધ. બાદમાં શું થયું, શું છે આ સમગ્ર મામલો, વાત કરીએ ડિટેલમાં તો ધારાસભ્યએ શાંતિ રાખો કહીને આ મામલે ચાલતી પકડવાનો વારો આવ્યો. દર્શક મિત્રો, ખબર અનુસાર હિંમતનગરના રણછોડરાય નગરમાં ધારાસભ્યોનો મહિલાઓએ વિરોધ કર્યો હતો. છેલ્લા બાર વર્ષ જેટલો સમય થવા છતાં પણ ફાઇનલ ટીપી રોડ ન થતા સ્થાનિકોએ આ મામલે વિરોધ દર્શાવ્યો. અહેવાલો પર નજર કરીએ તો આ બાબતે મહિલાઓનું કહેવું છે કે મોટા માથાઓના મકાનો હોવાથી ટીપી રોડનું સ્થાન બદલાયાનો આક્ષેપ છે. તેમજ પાલિકા સહિત સંગઠનની હાજરીમાં સોસાયટીની મહિલાઓએ વિરોધ કર્યો હતો. ધારાસભ્ય ખાતમુહૂર્ત વિધિ કરી રહ્યા હતા ત્યારે સોસાયટીની મહિલાઓએ આવીને ધારાસભ્યનો વિરોધ કર્યો, ત્યારે મહિલાઓનો રોષનો ભોગ બનેલ ધારાસભ્યએ મુહૂર્ત વિધિ પતાવીને ચાલતી પકડી હતી. રિપોર્ટ અનુસાર આ સમગ્ર મામલે પાલિકાના પ્રમુખ વિમલભાઈ ઉપાધ્યાયનું કહેવું છે કે આ સમગ્ર મામલે રહીશોએ લેખિત રજૂઆત કરી છે. તેમજ ધારાસભ્ય વીડી ઝાલાએ પણ જણાવ્યું હતું કે રહીશોનો કોઈ પણ રીતે નુકસાન થાય તેવો કોઈ ઈરાદો ન હતો. તેમજ રોડની પહોળાઈ બાર મીટર કરાઈ છે, જેનો ફાયદો રહીશોને જ મળવાનો છે. તેમજ જો કોઈને નુકસાન થતું હશે તો આ બાબતે ચર્ચા કરી તે પ્રશ્નનો હલ કરવામાં આવશે. દર્શક મિત્રો, અહીં મહિલાઓનો રોષ ધારાસભ્ય બન્યા હતા, જેને લઈ ચર્ચાઓ ચગદોડે ચડી છે. બીજી અનેક ખબરો સાથે ફરી મળીશું. ધન્યવાદ.